શા માટે પ્રભુ વ્રજધામમાં cricket ખેલવાની યોજના ઘડે છે? આઈપીએલની વિજેતાની ટ્રોફી તેમણે કઈ રીતે પ્રાપ્ત કરી અને વ્રજજનોમાં આનંદ ઉલ્લાસ છવાઈ ગયો? તેમણે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાનું આયોજન શા માટે કર્યું? તેમની આ cricket રમવા પાછળની અતિશય ગૂઢ લીલા શું હતી? ચાલો સમજીએ. એક વખત પ્રભુએ નિશ્ચય કર્યો કે કાલિયાનાગનો હવે હું ઉદ્ધાર કરીશ. બાળ મિત્રોને, સખાવૃંદોને લઈને તેઓ કાલિયાનાગ જે ધરામાં રહેતો હતો તે જગ્યાએ આવીને આઈપીએલ રમવાની પોતાની યોજના બતાવી અને cricket ખેલવાની શરૂઆત કરી. રમતા રમતા ક્રિકેટનો દડો તે ધરામાં પડ્યો કે જ્યાં કાલિયાનાગનો વાસ હતો. કનૈયોનો તે દડો લેવા જવા માટે કોઈ પણ સખા તૈયાર ના હતું. બધા જ ગભરાઈ ગયા હતા કે હવે આપણી આ ગેંદ એટલે કે દડો હાથમાંથી ગયો કે જે કાલિયાનાગ રહે છે તે યમુના જળમાં ગુમાવી ગયા છીએ, એટલે હવે આપણે આ cricket match નહીં રમી શકીશું. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે મિત્રો, ગભરાશો નહીં, હું આપણો દડો લઈને પાછો આવીશ. કનૈયો તે દડો લેવા જવા માટે તૈયાર થયો, પરંતુ તેમને બધા જ બાળમિત્રો રોકતા કહે છે કે કનૈયા, આ ધરામાં તો ઝેરી નાગ રહે છે, આ ધરાનું પાણી તો ઝેરી છે, તે પાણી કોઈ પીતું નથી, ઝેરી નાગ છે એટલે તું તેમાં દડો લેવા ના જા. પણ શ્રી કૃષ્ણ તો કદમના ઝાડ પર ચડ્યા અને તે યમુનાજીની ધારામાં કૂદકો લગાવ્યો. કાલિયાનાગ તો ત્યાં જ હતો. શ્રી કૃષ્ણને દંશ દેવા લાગ્યો. આજે ઝેર અમૃતને કરડે છે. જેમ જેમ તે કરડે છે તેમ તેમ તેનું ઝેર અમૃત બને છે. શ્રી કૃષ્ણે એક હાથમાં પૂંછડું અને એક હાથમાં કાલિયાનાગની ફણાઓ પકડી તેના પર આરૂઢ થયા છે. બાળકો તો આ દ્રશ્ય જોઈને એકદમ ગભરાવા લાગ્યા. બધા જ બાળમિત્રો કનૈયાને કહે છે કે કૃષ્ણ કૃષ્ણ, તું ગેંદ લઈ નથી લેવું, પાછો આવી જા. પણ કનૈયો તેમને આશ્વાસન આપતા કહે છે કે તમે ગભરાશો નહીં, ડરશો નહીં. ભગવાન તો ફણા પર નૃત્ય કરવા લાગ્યા અને ધીરે ધીરે વજન વધાર્યું એટલે કાલિયાનાગ વ્યાકુળ થયો અને લોહી ઓકવા લાગ્યો. નાગપત્નીઓ પ્રભુને શરણે આવી અને સ્તુતિ કરવા લાગી. આપે જે અમારા પતિને સજા કરી છે તે યોગ્ય જ છે, કારણ કે આપે કરેલી સજા દુર્જનોના પાપનો નાશ કરે છે. આપ તો કર્મફળ પ્રમાણે બધાને શિક્ષા કરો છો, આપનો કોઈ દોષ નથી. ખરી રીતે જોઈએ તો અમારા પતિ આજે શ્રેષ્ઠ બન્યા છે, કારણ કે એમના મસ્તક પર આપે એક ચરણ પધરાવેલું, પણ આજે તો અમારા પતિના અનેક મસ્તક પર આપના અનેક ચરણ પધરાવ્યા છે. શ્રી કૃષ્ણ કાલિયાનાગને કહે છે કે તારા લીધે આ ધરાનું જળ વિસ્મય બનેલું છે.
તું આ સ્થાન છોડીને ચાલ્યો જા. કાલિયનાગ કહે છે કે નાથ, હું જવા તૈયાર છું, પણ મને ગરુડનો બહુ ડર લાગે છે. ભગવાન કહે છે કે મારા ચરણનો હવે તને સ્પર્શ થયો છે એટલે ગરુડજી તને મારશે નહીં. કાલિયાનાગ ગરુડના ભયથી આ ધરામાં રહેવા આવેલો. કાલિયાનાગને સો ફણાઓ હતી. મનુષ્યના મનને કેટલી વાસનાઓ, ફણાઓ છે તેની કલ્પના પણ નથી થતી. મનુષ્યનું મન સંકલ્પ વિકલ્પ કરે છે, તે બધી ફણાઓ જ તો છે. પ્રભુને પ્રાર્થના કરવાની કે નાથ, મારા મનને નાથો, મારા મન પર તમારા ચરણ કમળને પધરાવો. કાલિયાનાગની ફણાઓમાં ઝેર હતું, તેમ આપની એક એક ઇન્દ્રિયોમાં ઘણા ભાગે વાસનાઓનું ઝેર ભર્યું છે. ઇન્દ્રિયોમાં આ વાસનાનું ઝેર હોય ત્યાં સુધી ભક્તિ થતી નથી. સત્સંગથી આ ઝેર ઓછું કરવાનું છે. પ્રભુની વ્રજધામમાં cricket રમવા માટેનું લીલા જ આ રહસ્ય એ જ છે કે જેમ ધેનુકાસુર એ દેહાધ્યાસનું રૂપ હતો, તેમ કાલિયાનાગ એ ઇન્દ્રિયાધ્યાસનું રૂપ છે. ભક્તિ એટલે કે શ્રી યમુનાજીમાં ઇન્દ્રિયાધ્યાસ એટલે કે કાલિયાનાગ આવે તો તે શુદ્ધ ભક્તિ કરી શકતો નથી. માટે જ ભોગને ભક્તિનો વેર છે. ભક્તિના બહાને ઇન્દ્રિયોના લાડ કરે તે કાલિયાનાગ. ભક્તિના બહાને ઇન્દ્રિયોના લાડ કરે તે જ કાલિયાનાગ. એટલે જે ઇન્દ્રિયોનો દાસ છે તે ભક્તિનું નિમિત્ત કરી સુખ ભોગવે છે. માટે પ્રભુએ વ્રજધામમાં cricket ખેલીને કે આઈપીએલ રમીને વિષયોનો મનથી પણ ત્યાગ કરવામાં આવે તો જ ભક્તિ સિદ્ધ થાય છે, તે આ લીલા દ્વારા સમજાવ્યું છે. પ્રભુએ તેમની અલૌકિક લીલા દ્વારા કાલિયાનાગનો ઉદ્ધાર કર્યો અને યમુનાજીને પણ કાલિયાનાગથી મુક્ત કર્યા. હવે વ્રજવાસીઓ મુક્ત થઈ શ્રી યમુનાજીનું જળપાન કરી શકતા હતા અને જલક્રીડા કરી આનંદિત થઈ જતા હતા. પ્રભુની અલૌકિક લીલાને શેર અને લાઈક કરવી ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.